નમસ્કાર, સ્વાગત છે તમારું DTV Newsમાં. અમે લઈ આવ્યા છે દાહોદના ખળભળાટ મચાવતા બ્રેકિંગ ન્યૂઝ. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ડભવા ગામે પતિના ત્રાસથી કંટાળેલી પત્નીએ પતિને મોતને ઘાટ ઉતારતા પંથકમાં ચકચાર મચી છે. તો ચાલો જાણીએ આ ઘટનાની ચોંકાવનારી વિગત. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ડભવા ગામે હોળી ફળિયામાં રહેતા નરવતભાઈ નાનાભાઈ નાયક (ઉંમર 47 વર્ષ) અને તેમની પત્ની જમકુબેન નરવતભાઈ નાયક (ઉંમર વર્ષ 51) એકલા ઘરમાં રહેતા. તેમનો એકમાત્ર પુત્ર પરિવાર સાથે મજૂરી કામ અર્થે બહાર ગામ. આ દરમિયાન નરવતભાઈ દ્વારા જમકુબેન સાથે અવારનવાર ઝઘડા, તકરાર અને મારઝૂડ થતી. આ ઘરકંકાસથી જમકુબેન જાણે વાજ આવી ગઈ હોય અને નાના ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કર્યું. આવેશમાં આવેલી જમકુબેને પોતાના જીવનમાંથી આ ઘરકંકાસ દૂર કરવાનું નક્કી કર્યું. બપોરના સમયે નરવતભાઈ ઘરની બહાર ખાટલામાં સૂતા ત્યારે જમકુબેને હાથમાં કુહાડી લઈ પતિના માથા ઉપર ઉપરા છાપરી ઘા ઝીકી દીધા. આ ઘાતક હુમલાથી નરવતભાઈનું ઘટના જ સ્થળે મોત નીપજ્યું. વાત વાયુવેગે પંથકમાં પ્રસરતા ચકચાર મચી અને આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા. આ ઘટનાની જાણ મરનાર નરવતભાઈના સંબંધી વિપુલ સરદાર નાયકે ધાનપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી નરવતભાઈની લાશને પોસ્ટમોર્ટમ અર્થે મોકલીને પતિની હત્યા કરનાર જમકુબેનની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી. દાહોદના હાદસાએ પંથકમાં ખળભળાટ મચાવી છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના અંગે વધુ જાણવા સાંભળીએ લીમખેડાના ડીવાયએસપી એમ.બી. વ્યાસને.
તારીખ 1/6/2025ના રોજ સાંજે 3થી 4 વાગ્યાના અરસામાં ધાનપુર પોલીસ સ્ટેશનના ડભવા ગામના હોળી ફળિયામાં રહેતા નરવતભાઈ નાનાભાઈ નાયકને તેમની પત્ની જમકુબેને તેમની સાથે વારંવાર ઝઘડા કરતા હોય તેમજ માર મારતા હોય, તેથી તેના માથામાં કુહાડીનો ઘા મારતા તેને ગંભીર ઇજા થતાં તેનું મૃત્યુ નિપજેલ છે. આ કામે ધાનપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તોમતદાર બેનને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.
આ ઘટના ઘરેલુ હિંસાને સહનશીલતાની મર્યાદાને ઉજાગર કરે છે. DTV News તમને આવી ચોંકાવનારી અપડેટ્સ લાવવા પ્રતિબદ્ધ છે. બ્રેકિંગ ન્યૂઝ અને લેટેસ્ટ અપડેટ્સ માટે DTV Newsને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવો. દાહોદના સમાચારો સાથે જોડાયેલા રહો DTV News સાથે. નમસ્કાર.